સાબરકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે વાત કરવી છે ઈડર તાલુકાની. ઈડરના રેવાસ પાસે આવેલા મહાકાલી મંદિર પરિસરમાં રહેતા સેવકને કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરીને ફરાર થયાની ઘટના સામે આવી છે. મંદિર પરિસરમાં સૂઈ રહેલા સેવકને મોડી રાત્રે અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી ફરાર થયા છે. સેવકની હત્યા બાદ સ્થાનિક પોલીસ સહિત એસઓજી, એલસીબી તેમજ એફએસએલની ટીમ ઘટનાસ્થળે પહોંચી આગળની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પોલીસે હત્યા કરેલ સેવકના મૃતદેહને પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હત્યા મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી અજાણ્યા શખ્સને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આજે વાત કરી છે ઈડર તાલુકાના રેવાસ ગામની. રેવાસ ગામના પાસે આવેલા મહાકાળી મંદિરના પરિસરમાં રહેતા સેવકને કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી ફરાર થયાની ઘટના સામે આવી છે. ત્યારે સાબરકાંઠા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ગામ લોકોના મોટા ટોળે ટોળા ઉપડ્યા છે અને હત્યારાને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સેવકની હત્યા બાદ સ્થાનિક પોલીસ સહિત એસઓજી, એલસીબી તેમજ એફએસએલની ટીમ ઘટના